હવે તો ઓલા બીજે તો એક ખાતે છે ને ફોન આવવા મળે, માલ લઈ જાઓ. મેં તો હજી ફિટિંગ નથી છે મશીન, હજી 3000 સીટું હતું.
હમ.
3000 સીટું. મેં તો મશીન ફિટિંગ નથી છે, મેં કેમ લઈ જાઉં મારે? મેં
અરે, આ સેમ્પલ ભરતા હતા તો બધો માલ તો બધો પાસ થઈ ગયો કે હવે શરૂ થઈ જાય.
થઈ જાય તો તો વાંધો ને, તો તો કદાચ ફોન આવશે ને.
હા, સેમ્પલ બધા પાસ થઈ જાય, વિપુલભાઈ કહેતા હતા એ કે ચાર સેમ્પલ, બે દી સેમ્પલ ભર્યા કે બધા પાસ થઈ જાય કે સારું આવે.
તો વાંધો નહીં. એ આટો જ મેં ઉતાર રાખી, મેં વાત ફિટ કરાવી નાખું તો કદાચ ફોન આવે ને તો કઈ વાંધો ન આવે. હવે થઈ ગયો છે ચાલુ, એટલે હવે વાંધો નહીં. કઈ આવીને બે આવીને અંદર
ના.
કેટલા વાગે ચાલુ હતું આજ?
હા,
હે?
ચાલુ હતું આજ
હા, સેમ્પલ ભરતા હતા એમ કહું છું.
છે.
બધા સેમ્પલ ભર્યા.
હમ આજ હું નહીં રહ્યો હતો, બધું કરી નાખ્યું આજ હતું.
શી જોઈને
હવે કરવું છે વેતું ધીમે ધીમે.
તો હવે શરૂ થઈ જાય બધા ધીમે ધીમે.
હું ત્યાંથી ઘરમાંથી ફરી કોથળા કાઢ્યા.
હવે શું જવાનું?
એને હું કામ કરવા રહું ને એટલે ઉકળાટી હાલે.
હા.
આમ તો કોણ આવ્યું?
હા, જમી ચાલો.
પરદીપ પપ્પા જાવ જાય, જો ભાઈ જાય, જો પરદીપ પપ્પા.
જો છોકરા ધ્યાન કરે છે. લાઈવમાં કોઈ આવતું નથી, કોઈ જોવા વાળો.
બે ખાતા તો
થોડા ભરે બધા
બારી એક હા નાની ના ધૂળ છોટી ફોન જ કરાવો.
છે. કોઈ લાઈવમાં આવે એવું કોઈ જોવા એવું તો કોઈ છે નહીં ભાઈ.
આગળ મમ કરવું છે નકર છે નહીં લે આયા મમ બેટા ના ભાવ છે, ભાવ છે.
8 વાગ્યું લાગે છે. સમુદાય રાખો.
આયા
આવો કોઈ લાઈવમાં આવો, કોમેડી કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો.
આમ ના ભાવે બધા બધા દેખાય છે અંદર, બધા દેખાય છે.
છોકરા રાડે રાડ થાય છે. અમારો મશીન ફિટ કરતા હતા આજનો દિવસ રજા હતી, બધું કરી નાખ્યું છે. કાલે રજા જ હતી તો કાલે નવરા નહોતા ડાય. આ નીચેની રૂમ છે મારા, ઉપરનો છોકરો રમે છે. જો કોમેન્ટ કરો પ્રશ્ન હોય તો કાંઈ. વિડીયો તો હમણાં નથી આવ્યા, કાંઈ ઓછા આવ્યા છે. હમણાં તો હમણાં કાંઈ નવરા જ નથી રહ્યા. કાંઈ કામ હતું ને કામ નહોતું લેવું હતું, પણ હવે થઈ ગયું છે બધું.
આવો લાય, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. કોમેન્ટ કોઈને નથી બતાવતા આમાં હજી. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થોડુંક રિઝલ્ટ ઓછું છે, થોડોક અવાજ ધીમો છે. માયક નથી, માયક બંધ કરેલું છે. એટલા જણા જ હશે. લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો. ઝાઝા દિવસ પછી લાઈવ થશે. બહારનો નજર, બહાર આવી રીતના છે બધું. છોકરા રમે છે નાના નાના. આવી રીતના રૂમ છે અમારે. રૂમ ફરી ગઈ છે, અલગ છે. અહીં નેટવર્ક ઓછું આવશે થોડુંક, એટલે અહીંથી જ બતાવી દઉં. આવે છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ કોઈ નથી બતાવતા. કાંઈ નવીન આવે છે બીજું કાંઈ આવતું નથી એમાં તો.